જય ગાત્રણમાં, હું છું Rg_goswami અને અત્યાર સુધી હું એક મિનિટનો વીડિયો ઉતારતી હતી, પણ આજે એવું થયું કે બે ત્રણ ટોપિક એવા હતા જે બહુ સિરિયસ છે અને મોસ્ટ ઓફ લોકો કોઈ સાથે આ વાત શેર કરવા ના માંગતા હોય. તો મને એવું થયું કે આ ટોપિક ઉપર હું વીડિયો બનાવું ને તો જે વ્યક્તિ આ વાતને કોઈને કહી નથી શકતા ને, જે અંદર અંદર મૂંઝાય છે ને, જે રોવે છે ને, સુસાઇડ કરી લે છે ને, એ વ્યક્તિને એવું થશે કે ના, કોઈ તો છે જે સમજે છે. અને હું આ પ્લેટફોર્મ ઉપર એટલા માટે રજૂઆત કરું છું કે એવા વ્યક્તિને સમજવા મળે, જાણવા મળે કે અમે કંઈ ખોટું નથી કરતા, આ કંઈ પાપ નથી, આ મારી ફિલિંગ છે. મને આ વીડિયો બનાવતા હરખ થાય છે અને જેણે જેણે મને આ પ્રોબ્લેમ શેર કર્યા છે ને, હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું કે વ્યક્તિ મને એ લાયક સમજી કે હું આ વાત આને શેર કરું, જેથી અમને સમજશે અને અમને સમજાવશે. તો thank you so much. અને મોસ્ટ ઓફ આપણે એવું હોય કે આ ટોપિક ઉપર કોઈ ચર્ચા કરવા જ ના માંગતું હોય, એવું થાય કે આ વાત ઉપર થોડી ચર્ચા કરવાની હોય, કે આવી વાત થોડી કોઈને કહેવાની હોય. અને મોસ્ટ ઓફ તો છોકરીઓ કે છોકરી થઈને આવી વાત કરે છે, પણ મને કંઈ જ શરમ નથી કે હું આ ટોપિક ઉપર ચર્ચા કરું છું. આજે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું કે લોકો મને આવે છે ને એના પ્રોબ્લેમ શેર કરે છે અને હું એને સમજાવું છું કે એને સોલ્યુશન આપું છું. અને સો ટકામાંથી એક ટકો વ્યક્તિ પણ સમજી જશે ને કે આવું ના કરવું જોઈએ, કે આવું કરવું જોઈએ, અને એની લાઈફ સુધરી જશે ને, તો હું જે વીડિયો બનાવું છું, મેં જે હું જે મહેનત કરું છું ને એ સાર્થક છે. અને હું આ ટોપિક ઉપર આજે બોલું છું ને તો મને કંઈ શરમ નથી કે આવું મારે ના બોલવું જોઈએ, કે આવી વાત આ પ્લેટફોર્મ પર રજૂ રજૂ ના કરવી જોઈએ. મને એક પ્લેટફોર્મ મળ્યું છે અને એવા મારા ફ્રેન્ડ છે બધા કે ગમે ટોપિક ઉપર હું જે વાત કરું છું, વીડિયો મૂકું છું ને, તો સામેવાળું સમજે છે. અને હું એ બધા લોકોનો આભાર માનું છું કે તમે બધા મારા વિડીયોને જોવો છો અને સમજો છો અને આગળ શેર કરો છો. કેમ કે ઘણા વ્યક્તિ એવા હોય જે અંદર અંદર મૂંઝાતા હોય પણ કોઈને કહી ના શકતા હોય. તો આવી એક વાત છે, ઇન્સ્ટાગ્રામમાં એક ભાઈનો મને મેસેજ આવ્યો હતો ને, એ ભાઈ છે ને ગે છે. મોસ્ટ ઓફ આપણા સમાજમાં એવા હોય કે ભાઈ આ તો સમાજનું દૂષણ છે, આવું ના કરવું જોઈએ ને આ પાપ છે, હાલી નીકળ્યા છે હવે તો, હવે છોકરા છોકરીઓ લગ્ન કરે ને છોકરી છોકરીઓ લગ્ન કરે ને આવું ના કરવું જોઈએ. કેમ ભાઈ, એની પણ ફિલિંગ છે, એને પણ પ્રેમ થાય. હવે ભગવાને એને એવા જ બનાવ્યા છે તો આપણે કોણ છે જજ કરવા વાળા વ્યક્તિને? એ વ્યક્તિ જેવા છે એવા એ સમાજ સામે રહે છે અને સારું કહેવાય ને કે કોઈનું ખરાબ નથી કરતા ને, કોઈનું રેપ નથી કરતા ને, કોઈનું ખૂન નથી કરતા ને, તો સારું છે. અને એની ફિલિંગ રજૂ કરે છે તો એને મોકો આપો અને એને સમજો કે વ્યક્તિ આવી અને કોઈ વ્યક્તિને કહી શકે કે મારી પર આવું થાય છે, મારી આ ફિલિંગ છે, તો મારામાં શું કરવું જોઈએ. અમુક વ્યક્તિ એવા હોય ને કે અંદર અંદર જ મરી જાય, કોઈને કહી ના શકાય. અને આપણે તો એવું જોઈએ કે ભાઈ આજુબાજુ વાળા બધાય સુખી છે, કોઈને કંઈ પ્રોબ્લેમ જ નથી, એવું ના હોય. ક્યારેક વ્યક્તિ અંદર અંદર મરતું હોય ને કોઈને કહી ના શકતું હોય તો કમસે કમ એ વ્યક્તિને સમજાવી ના શકો ને તો કંઈ નહીં, કોઈ વ્યક્તિ તમારી આજુબાજુ એવું હોય ને તો બસ શાંતિથી બેસીને એને સાંભળજો, ખાલી કદાચ સાંભળી લેવો ને તો એનું મન હળવું થઈ જાય.
તો એ ભાઈએ મને મેસેજ કરીને એવું કીધું કે બેન, હું એ છોકરાને પ્રેમ કરું છું, બીજી સાથે રિલેશનશીપમાં હે ને મારી સાથે પણ રિલેશનશીપમાં હે, મારો યુઝ કરે છે ને હું યુઝ થાઉં છું, તો મારે શું કરવું જોઈએ? હું છોકરી સાથે રિલેશનશીપ રાખવા માટે તૈયાર નથી, મને છોકરી સાથે એટ્રેક્શન થતું જ નથી, મને પ્રેમ થતો જ નથી એનાથી, મારે શું કરવું જોઈએ? હું આમાં નામાં ગુંગળાઈ મરી જઈશ, મને કાંઈ નથી સમજાતું કે મારે શું કરવું જોઈએ. તો પહેલી વાત તો એ કે કોઈ વ્યક્તિની ફિલિંગનો હે ને ક્યારે ફાયદો ના ઉઠાવવો જોઈએ. અને બીજી વાત કે તમે હે ને ચોખ્ખી એ ભાઈને વાત કરી દો કે જો તારે છોકરી સાથે રિલેશનશીપ રાખવું હોય તો મારી સાથે ના રાખ, મને કંઈ પ્રોબ્લેમ નથી, હું તારી લાઈફમાંથી જતો રહીશ, પણ તું આવી રીતે બીજી સાથે પણ રિલેશનશીપમાં છે અને મારી સાથે પણ છે, આ મને નથી ગમતું. બસ બિંદાસ પોતાના પર વિશ્વાસ રાખીને એવું ના વિચારો કે આના સિવાય હવે મન કોઈ નહીં મળશે, મન કોઈ નહીં સમજશે. ભાઈ સમય છે, સમય આવે ને ત્યારે આપણે આપણા લાયક પાત્ર મળી જ જાય. એટલે ક્યારે એવું વિચારીને પોતાની જિંદગી નહીં બગાડવાની, આગળ વધી જવાનું. તો એ ભાઈ સાથે વાત કરી અને તમે નીકળી જાઓ એનામાંથી અને પોતાના પર વિશ્વાસ રાખો. એવું ક્યારેય ના વિચારો કે સમાજ મારા વિશે શું વિચારશે. અને સમાજ ગમે એ વિચારે, સમાજને કંઈ ફેર નથી પડતો. ભાઈ તમે દુઃખી હોય ને તો કોઈ બે મણ બાજરો નાખવા ઘરમાં નથી આવતું. તો ક્યારે એવું નહીં વિચારવાનું કે ભાઈ હું ખરાબ છું કે હું ખોટો છું કે મારે આવું ના કરવું જોઈએ. તમે એ વ્યક્તિ સાથે વાત કરો અને પછી એ રિલેશનશીપમાંથી બને ને એટલે જલ્દી નીકળી જાઓ, તમને તમારી લાયક છોકરી મળી જશે. અને સમાજમાં બિંદાસ રહેવાનું, ક્યારે એવું નહીં વિચારવાનું કે હું ખોટો છે કે હું ખરાબ, આવું ના કરવું જોઈએ. હે ને, તમારી ફિલિંગ છે, તમે છોકરા સાથે પ્રેમ કરો છોકરી સાથે પ્રેમ કરો, એ તમારી ફિલિંગ છે ને તમારી જિંદગી છે. તમને જજ કરવાવાળા અમે કોઈ નથી, કે સમાજ કોઈ નથી, કે ફેમિલી કોઈ નથી. અને બીજી વાત કે અમે આપણે છે ને આવું બધું થાય ને એટલે આપણે એવું વિચારીએ કે આ તો વ્યક્તિ આવું છે, સારું આવું થતું હશે, સેમ જેન્ડરમાં લગ્ન થતા હશે, સેમ સેમ જેન્ડરમાં કેવી રીતે રિલેશનશીપમાં રહેતા હશે. આપણે જજ કરી લઈએ કોઈને, આપણે જજ કરવાવાળા કોઈ નથી યાર. કોઈ વ્યક્તિ મરતું હોય ને અંદરથી, ભગવાને એને એવા બનાવ્યા છે ને એટલે એને બીજા સાથે એવી સાથે ફિલિંગ થાય છે. તો આપણે કોઈ નથી એ વ્યક્તિ વિશે એવું બોલવાવાળા કે ભાઈ આ તો આવું કેમ કરી શકે, આવું તો ના હોય યાર, આવું હોય અને આવું છે. આપણે કંઈ ના કરી શકતા હોય તો કંઈ શાંતિથી બેહીને વિચારો, અને એ પણ ના વિચારી શકો ને તો કંઈ નહીં, કોઈ વિશે કરીએ કમેન્ટ પાસ નહીં કરવાની કે આ વ્યક્તિ આવું હોય.